Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો મંગળવાર. સંત યોહાનકૃત શુભ સંદેશના પાંચમા અધ્યાયના વચનો 1થી 16માં આપણને પ્રભુ ઈસુની સંવેદનશીલતા અને અનુકંપાના દર્શન થાય છે. સાંભળીએ.
આ પછી યહૂદીઓનો એક તહેવાર આવતો હતો એટલે ઈસુ યરૂશાલેમ ગયા. હવે યરૂશાલેમમાં ગાડર દરવાજા પાસે કુંડ આવેલો છે. તેને હિબ્રુ ભાષામાં બેથઝાથા કહે છે. તેને કમાનવાળી 5 ઓસરીઓ છે. એ ઓસરીઓમાં ઘણા માંદાઓ પડી રહેતા હતા, આંધળા, લૂલા, લકવાવાળા. તેઓ પાણી ડહોળાવાની રાહ જોયા કરતા હતા, કારણ અવારનવાર એક દેવદૂત કુંડમાં આવીને પાણીને ડહોળી નાખતો હતો. એ ડહોળી નાખ્યા પછી પહેલો જે માણસ તેમાં ઉતરતો તેને જે કોઈ રોગ થયો હોય તે મટી જતો. ત્યાં એક માણસ એવો હતો જે 38 વર્ષથી પીડાતો હતો. ઈસુએ એ માણસને ત્યાં પડેલો જોયો અને લાંબા સમયથી માંદો છે એમ જાણીને તેમણે તેને પૂછ્યું,
તારે સાજા થવું છે?
પેલા માંદા માણસે જવાબ આપ્યો,
પ્રભુ, કુંડના પાણી ઢોળાય ત્યારે મને કુંડમાં લઈ જનાર કોઈ નથી, અને હું પોતે જતો હોઉં છું ત્યાં કોઈ બીજો મારા કરતાં પહેલાં કુંડમાં ઉતરી પડે છે.
ઈસુએ તેને કહ્યું,
ઊભો થા અને તારી પથારી ઉપાડીને ચાલવા માંડ.
તે જ ક્ષણે તે માણસ સાજો થઈ ગયો અને પથારી ઉપાડીને ચાલવા માંડ્યો. એ દિવસે વિશ્રામવાર હતો એટલે યહૂદીઓએ એ સાજા થયેલા માણસને કહ્યું,
આજે વિશ્રામવાર છે, આજે તારાથી પથારી ન ઉપાડાય.
પણ તે માણસે તેમને જવાબ આપ્યો,
જેણે મને સાજો કર્યો તેણે તો મને કહ્યું કે તારી પથારી ઉપાડીને ચાલવા માંડ.
તે લોકોએ કહ્યું,
તને પથારી ઉપાડીને ચાલવા માંડવાનું કહેનાર કોણ છે?
પણ એ સાજા થયેલા માણસને એની ખબર નહોતી, કારણ ત્યાં ભારે ઠઠ જામી હતી અને ઈસુ તેમાં ભળી ગયા હતા. એ પછી ઈસુને મંદિરમાં તેનો ભેટો થઈ જતાં તેમણે તેને કહ્યું,
જો, હવે તું સાજો થઈ ગયો છે, તો હવે પાપ કરીશ નહીં, નહીં તો તારા ઉપર કોઈ એથી મોટી આફત આવી પડશે.
તે માણસે ત્યાંથી જઈને યહૂદીઓને કહ્યું કે
મને સાજો કરનાર ઈસુ હતા.
વિશ્રામવારને દિવસે આવા કામો કરતા હતા એથી યહૂદીઓ ઈસુની પાછળ પડ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુની સંવેદનશીલતા, અનુકંપા દર્શાવનારી આ ચમત્કાર કથામાં આપણે માટે શુભ સંદેશ છે. આપણે દીર્ઘકાલીન બીમારીમાં ઈસુ આપણને મળવા જરૂર આવશે જ. આપણી દીર્ઘકાલીન બીમારીમાં આપણને મળવા આવવાનો સમય ઈસુ નક્કી કરશે. આપણી બીમારી દીર્ઘકાલીન હોવાથી આપણને ઈસુનું આવવું મોડું પણ લાગે, પણ ઈસુની દ્રષ્ટિમાં એ મોડું નથી. આપણે તો ઈસુ આવે ત્યારે તેમને ઓળખવા પ્રયત્ન કરવાનો છે. આ ચમત્કાર કથામાં ભાઈ 38 વર્ષથી બીમાર છે. ઈસુની ઉંમર કરતાં વધુ વર્ષો ભાઈએ બીમારીમાં ગાળ્યા છે. એને સાજા થવાની ઈચ્છા છે, એ માટેના એના પ્રયત્નો પણ છે. આપણું પણ આવું થઈ શકે. દીર્ઘકાલીન બીમારીમાં આપણે પણ સાજા થવાની ઈચ્છા રાખીએ, એ માટે જરૂરી દવાઓ પણ લઈએ. જેમ આ ભાઈ જાણતો નહોતો એવી ઘડીએ ઈસુ આવી ગયા, તેમ આપણી બીમારીમાં પણ ઈસુ આવશે જ. ઈસુએ મોટો ચમત્કાર કર્યો. આ ભાઈએ તો ઈસુ પાસે સાજા થવાની માગણી પણ નથી કરી. ઈસુએ આ ભાઈમાં શ્રદ્ધા છે કે નહીં એવી પૂછપરછ પણ નથી કરી. આ ભાઈને સાજા થવું છે એવો પ્રશ્ન પૂછાયો ત્યારે તે તો હા જવાબ આપવાને બદલે પોતાની લાચારી વ્યક્ત કરે છે. ઈસુની અનુકંપા વિજય પ્રાપ્ત કરે છે. 38 વર્ષની દીર્ઘકાલીન બીમારી તત્કાળ દૂર થઈ જાય છે. ઈસુ એ ભાઈને આત્મવિશ્વાસથી ભરવા પોતાની પથારી ઉપાડીને જવા કહે છે. યહૂદીઓને મતે પથારી ઉપાડવી એ વિશ્રામવાર ભંગ છે. હાસ્યાસ્પદ લાગે છે યહૂદીઓનું આ વર્તન. જે ભાઈ છેલ્લા 38 વર્ષથી ઊભો જ થઈ શક્યો નથી, તે આજે પોતાની પથારી ઉપાડીને ચાલે છે. કેવા મહા આનંદની વાત છે! પણ એ તરફ ન તો યહૂદીઓનું ધ્યાન જાય છે, ન તો સાજા થયેલા ભાઈનું. જ્યારે એને ખબર પડે છે કે તેને સાજો કરનાર ઈસુ છે, ત્યારે તે યહૂદીઓને જાણ કરે છે. આવો છે આપણો ઈસુને પ્રતિસાદ.
તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? જીવન જલ ઝંખું છું, જીવન જલ હું ઝંખું છું, આવ્યો છું હું તારે દ્વારે. તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? જીવન કેરી રણ મોઝારે, મૃગ સમ દોડું જારે જારે. જીવન કેરી રણ મોઝારે, મૃગ સમ દોડું જારે જારે. એ નિર્ભાસે ઝાંઝ વકેરા, એ નિર્ભાસે ઝાંઝ વકેરા, ફોગટ થાય સહુ મુજ ફેરા. પામું હવે એ નિર ક્યારે, પામું હવે હું એ નિર ક્યારે, ક્યારે પીઉં અમૃત ધારે? તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? ઝંખે છે મુજ ગાગર આજે, અમી ભરેલા સાગર કાજે. ઝંખે છે મુજ ગાગર આજે, અમી ભરેલા સાગર કાજે. જીવન જલના સ્વામી મારા, જીવન જલના સ્વામી મારા, વરસાઓ તવ પ્રેમ નિધારા. અંતર મારું વ્યાકુળ થાય, અંતર મારું વ્યાકુળ થાય, વાટ હું જોઉં છું મજધારે.
સે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? જીવન જલ ઝંખું છું, જીવન જલ હું ઝંખું છું, આવ્યો છું હું તારે દ્વારે. તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે?